સુરતના જાણીતા બિલ્ડર તુષાર ઘેલાણીના અંગદાન મામલે મહત્વની માહિતી સામે આવી છે. ડોનેટ લાઈફ સંસ્થા દ્વારા અંગદાન સ્વીકારવા માટે મહાવીર હોસ્પિટલમાં પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. આ સમગ્ર મામલે ઉદ્યોગકાર મુકેશ પટેલ તેમજ તુષાર ઘેલાણીના મિત્ર વર્તુળ મહાવીર હોસ્પિટલ પહોંચ્યા હતા, પરંતુ તબીબી તપાસ બાદ જાણવા મળ્યું કે હાર્ટ બેસી જવાને કારણે હવે સંપૂર્ણ અંગદાન શક્ય બન્યું નથી. ડોક્ટરોના નિસર્ગ અનુસાર માત્ર ચક્ષુદાન જ કરવામાં આવ્યું છે. સુરતના બિલ્ડર તુષાર ઘેલાણીના અંગદાનની પ્રક્રિયા માટે ડોનેટ લાઈફ સંસ્થા અને તબીબોની ટીમ મહાવીર હોસ્પિટલ ખાતે કાર્યરત હતી. આ ઉમદા કાર્યમાં સહભાગી થવા અને પરિવારને સાત્વાસન આપવા માટે જાણીતા ઉદ્યોગકાર મુકેશ પટેલ સહિત તુષારભાઈનું વિશાળ મિત્ર વર્તુળ મોટી સંખ્યામાં મહાવીર હોસ્પિટલ પહોંચ્યું હતું. પરિવારની સહમતિ બાદ હૃદય, લીવર અને કિડની જેવા અંગોના દાન માટેની પ્રોસિજર હાથ ધરવામાં આવી હતી. જોકે પ્રક્રિયા દરમિયાન તુષારભાઈનું હૃદય બેસી જવાના કારણે તબીબી પ્રોટોકોલ મુજબ અન્ય મહત્વના અંગોનું દાન કરી શકાયું નથી. અત્યંત દુઃખદ પરિસ્થિતિ વચ્ચે પણ પરિવારે મક્કમતા દર્શાવી હતી અને અંતે તુષારભાઈના માત્ર ચક્ષુઓનું દાન કરવામાં આવ્યું હતું. ભલે અન્ય અંગોનું દાન ન થઈ શક્યું, પરંતુ તુષારભાઈની આંખો દુનિયામાં બે અંધકારમય જીવનમાં રોશની પાથરશે.
તુષારભાઈની બ્રેનડેડ એમને મહાવીર હોસ્પિટલમાં ડૉક્ટરોએ જાહેર કર્યા. ત્યારબાદ ચોવીસ કલાક ઓબ્ઝર્વેશનમાં રાખવાના હતા. ત્યારબાદ એમના પરિવારજનોને પણ ડૉક્ટરો સાથે મુલાકાત કરીને કે બ્રેનડેડ જ છે તો એમના ઓર્ગન ડોનેશન માટેની સંમતિઓ આપી. સંમતિઓ આપ્યા પછી એમના અમુક મેડિકલ ટેસ્ટ થતા હોય છે કે કયા કયા ઓર્ગન ડોનેશન આપી શકે. એમના પરિવારજનોએ એમના હાથ, આંખ, કિડની, લીવર જે કંઈ પણ બીજાની જિંદગી બચાવી શકે તેના માટેની સંમતિ આપી. અમદાવાદ ઝાયડસથી ઝાયડસના ડૉક્ટરોની ટીમ ઓર્ગન લેવા માટે પણ પહોંચી, પરંતુ ઓટીમાં ટ્રાન્સફર કરતા સમયે તુષારભાઈનું હાર્ટ ઓચિંતું ફેલ થયું અને ફક્ત આંખનું ડોનેશન તુષારભાઈથી થઈ શક્યું.
કઈ કારણ સામે આવ્યું સુસાઇડ કરવાનું, કઈ શું લાગે છે?
ના, સુસાઇડ કરવાનું કારણ તો હવે તુષારભાઈ જ નથી તો આપણને કઈ રીતે ખબર પડે, કારણ કે એમના જોલી નેચર પ્રમાણે એવું કોઈ કારણ હોઈ શકે નહીં. અને શું કારણથી પોતે એક ક્ષણિક આવેશને હિસાબે આ સુસાઇડ કર્યું છે.
વરાછા વિસ્તારમાં ફરી એકવાર કચરો સળગાવવાની ગંભીર ઘટના સામે આવી છે. કચરો સળગાવતા ધુમાડાના ગોટે ગોટા સમગ્ર વિસ્તારમાં ફેલાતા જોવા મળ્યા હતા, જેના કારણે હવા પ્રદૂષણમાં ભારે વધારો થયો છે. સુરતના વરાછા વિસ્તારમાં અજાણ્યા શખ્સો દ્વારા જાહેરમાં મોટા પાયે કચરો સળગાવવામાં આવ્યો હતો. કચરામાં પ્લાસ્ટિકનું પ્રમાણ વધુ હોવાને કારણે આકાશમાં કાળા ધુમાડાના ગોટે ગોટા છવાઈ ગયા હતા, જેનાથી સ્થાનિક રહીશોને શ્વાસ લેવામાં પણ તકલીફ પડી હતી. નિયમ મુજબ જાહેરમાં કચરો સળગાવવો એ ગુનો બને છે, તેમ છતાં કેટલાક બેજવાબદાર લોકો હવા પ્રદૂષણ ફેલાવી રહ્યા છે. આ મામલે હવે સુરત મહાનગરપાલિકા અને ગુજરાત પ્રદૂષણ નિયંત્રિત બોર્ડ કડક કાર્યવાહી કરે તેવી શક્યતા છે. વહીવટીતંત્ર દ્વારા અગાઉ પણ ચેતવણી આપવામાં આવી હતી કે હવા પ્રદૂષણ ફેલાવનારા તત્વો વિરુદ્ધ ભારે દંડ અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. સ્થાનિકોની માંગ છે કે આવા વિસ્તારોમાં સીસીટીવી ફૂટેજ તપાસીને કચરો સળગાવનારાઓ સામે કડક પગલાં લેવામાં આવે. પર્યાવરણની જાળવણી એ આપણા સૌની જવાબદારી છે. જો તમે પણ તમારી આસપાસ આવી કોઈ પ્રવૃત્તિ થતી જુઓ તો તાત્કાલિક પાલિકાના હેલ્પલાઇન નંબર પર જાણ કરો. સુરત પોલીસ અને પાલિકા હવે આવા તત્વો સામે લાલ આંખ કરવાના મૂડમાં છે.
સુરતની પુણા પોલીસને વાહન ચોરીના ગુનાઓ ઉકેલવામાં મોટી સફળતા મળી છે. સુરત શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં તરખાટ મચાવતી વાહન ચોર ટોળકીનો પોલીસે પર્દાફાશ કર્યો છે. પોલીસે બાતમીના આધારે લાખોની કિંમતની ચોરીની બાઇકો સાથે બે શખ્સોને ઝડપી પાડ્યા છે. સુરત શહેર અને ગ્રામ્ય પંથકમાં છેલ્લા ઘણા સમયથી ટુ વ્હીલર ચોરીની ઘટનાઓમાં વધારો થયો હતો, જેને ડામવા માટે પુણા પોલીસની ટીમ સતર્ક હતી. પુણા પોલીસ દ્વારા હાથ ધરવામાં આવેલી તપાસ દરમિયાન વાહન ચોરીના મોટા રેકેટનો ભેદ ઉકેલાયો છે. પોલીસે આ મામલે બે આરોપીઓની ધરપકડ કરી છે, જેમાં એક કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોરનો પણ સમાવેશ થાય છે. પકડાયેલા આરોપીઓની પૂછપરછમાં ચોંકાવનારા ખુલાસા થયા છે. આ ટોળકી સુરત શહેરના વિવિધ વિસ્તારોમાં તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં રેકી કરીને બાઇકની ચોરીને અંજામ આપતી હતી. પોલીસે આરોપીઓ પાસેથી અલગ અલગ વિસ્તારોમાંથી ચોરાયેલી કુલ નવ જેટલી બાઇક રિકવર કરી છે. જપ્ત કરાયેલા મુદ્દામાલની કુલ કિંમત અંદાજે બે પોઈન્ટ એસી લાખ જેટલી થવા જાય છે. હાલ પુણા પોલીસ દ્વારા આરોપીઓની સઘન પૂછપરછ હાથ ધરવામાં આવી છે, જેમાં અન્ય કેટલીક વાહન ચોરીના ગુનાઓ ઉકેલાય તેવી શક્યતા છે. પુણા પોલીસની આ કામગીરીથી વાહન ચોરોમાં ફફડાટ વ્યાપી ગયો છે. પોલીસ દ્વારા રિકવર કરાયેલી બાઇકોના મૂળ માલિકોની શોધખોળ કરી તેને પરત કરવાની તજવીજ પણ શરૂ કરવામાં આવી છે.
पूना पी I V M Desai के नेतृत्व में पूना डी स्टाफ ने एक संयुक्त बातमी के आधार पे एक बाइक चोरी गैंग का पर्दाफाश किया है। इसमें टोटल दो लोग हैं और एक अंडर एज माइनर है जो कि सत्रह साल पाँच महीने का है। इसमें टोटल हमने नौ बाइक्स रिकवर की हैं। इसमें तीन पूना पुलिस स्टेशन की है चोरी की बाइक है, तीन कड़ोदरा पुलिस स्टेशन की चोरी की बाइक है, एक सलाबतपुरा है, एक कामरेज पुलिस स्टेशन और एक पलसाना पुलिस स्टेशन की बाइक है। इनका एमओ ऐसा था कि ये जाहिर में जो हैंडल में बिना लॉक के जो बाइक्स होती थी उनको चोरी करते थे और कुछ बाइक्स में इन्होंने उसका लॉक तोड़ के भी चोरी किया है। टोटल जो तीन आरोपी हैं उसमें एक माइनर है और दो ए, दो हैं चिराग जिसकी उम्र इक्कीस साल है जो कड़ोदरा का रहने वाला है, और दूसरा जयदीप है जो कि चौबीस साल का है, गुड़ादरा का रहने वाला है। आ, हमने एक स्पेशल ड्राइव के तहत ये पूरा काम किया है। बाइक चोरी के खिलाफ हम एक स्पेशल ड्राइव का ऑर्गेनाइजेशन हमने जोन वन में किया है, जिसमें अभी पूना पुलिस स्टेशन ने नौ बाइक्स चोरी की डिटेक्ट की हैं। वराछा पुलिस स्टेशन ने इसके पहले आठ बाइक्स डिटेक्ट किए थे और इसके पहले कापोद्रा पुलिस स्टेशन ने दस बाइक्स वो लेके आए थे राजस्थान और एम पी से। और इसीलिए इसी तरह हम पूरे सूरत शहर के अलग अलग पुलिस स्टेशंस के जो बाइक थेफ्ट्स की जो ऑफेंसेस हैं उनको डिटेक्ट करने का प्रयास कर रहे हैं और ताकि लोगों को जल्दी से जल्दी उनका प्रॉपर्टी उनका रिकवर हो सके।
સુરતમાં રોકાણકારોના બહાને કરોડો રૂપિયાની છેતરપિંડી આચરતી ગેંગ સામે સુરત ઇકોસેલે લાલ આંખ કરી છે. ગેલેક્સી ઇન્ફ્રાકોન નામની ભાગીદારી પેઢીમાં રોકાણ કરાવી રોકાણકારોના નાણાં ઓહિયા કરી જનાર ભાગીદારીની પોલીસે ધરપકડ કરી છે.
ફ્લેટ અપાવવાના વાયદા કરી છેવટે રોકાણકારોને રાતા પાણીએ રોવડાવવાના આ ભેજાબાજ વિરુદ્ધ પોલીસે કડક કાર્યવાહી હાથ ધરી છે. સુરત ઇકો સેલે કરોડોની ઠગાઈના મામલે ગેલેક્સી ઇન્ફ્રાકોન પેઢીના ભાગીદાર પ્રિયાંશ પટેલની ધરપકડ કરી છે. આરોપીઓએ ફરિયાદીને આ પેઢીમાં કરોડોનું રોકાણ કરવા લલચાવ્યા હતા અને રોકાણ સામે ગેલેક્સી ઇન્ફ્રાકોન પ્રોજેક્ટમાં ફ્લેટ વેચાણથી આપવાનું વચન આપ્યું હતું. ફરિયાદી પાસેથી કુલ્લે રૂપિયા એક કરોડ ત્રીસ લાખ જેટલી માતબર રકમ લીધા બાદ આરોપીઓએ તેમને ફ્લેટ આપવાને બદલે તે ફ્લેટ અન્ય વ્યક્તિઓને વેચી દઈ વિશ્વાસઘાત અને છેતરપિંડી આચરી હતી. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે પ્રિયાંશ પટેલ એક રીઢો ગુનેગાર છે અને તેની વિરુદ્ધ અગાઉ પાલ પોલીસ સ્ટેશનમાં પણ છેતરપિંડીનો ગુનો નોંધાઈ ચૂક્યો છે. આ પેઢીના અન્ય ભાગીદારો સામે પણ અગાઉ ત્રણ પોઈન્ટ બાવીસ કરોડ હડપ કરી જવાની ગંભીર ફરિયાદો થયેલી છે. ઇકોસેલની આ કાર્યવાહીથી સુરતના પ્રોપર્ટી માર્કેટમાં છેતરપિંડી આચરતા તત્વોમાં ફફડાટ વ્યાપી ગયો છે. પોલીસે રોકાણકારોને અપીલ કરી છે કે કોઈ પણ પેઢીમાં રોકાણ કરતા પહેલા દસ્તાવેજોની પૂરેપૂરી ચકાસણી કરવી.
સુરત શહેર પોલીસ કમિશનર ગેહલોત સાહેબના માર્ગદર્શન અને Joint Commissioner Police Crime Branch Raghavendra Vats સાહેબની સૂચનાથી ઇકોનોમિક ઓફેન્સીસ વિંગ અલગ અલગ ઇકોનોમિક્સ જે ઓફેન્સીસ છે એની તપાસ કરી રહી છે. સમગ્ર સુરત શહેરમાં ડાયમંડ રિલેટેડ ફ્રોડ કે ટેક્સટાઇલ રિલેટેડ ફ્રોડ કે જમીન રિલેટેડ કે કોઈ પ્રોજેક્ટ રિલેટેડ ફ્રોડની તપાસ ડાયરેક્ટલી ઇકોનોમિક ઓફેન્સીસ વિંગ કરી રહી છે. આ ઇકોનોમિક ઓફેન્સીસ વિંગમાં એક ફરિયાદી અમારી પાસે આવેલા હતા અને આ ફરિયાદીએ કુલ મળીને એક કરોડ ત્રીસ લાખ જેટલું રોકાણ એક ગેલેક્સી ઇન્ફ્રાકોન ભાગીદારી પેઢીમાં કર્યું હતું. ગેલેક્સી ઇન્ફ્રાકોન ભાગીદારી પેઢીમાં આજે ફરિયાદીએ છે એણે બે અલગ અલગ ઇન્સ્ટોલમેન્ટમાં સૌથી પહેલાં પંચ્યાસી લાખ અને પંદર લાખ એમ એક કરોડનું રોકાણ એક ફ્લેટ માટે કર્યું હતું અને ફ્લેટનો દસ્તાવેજ આજે આરોપીઓ છે, જે ગેલેક્સી ઇન્ફ્રાકોન ભાગીદારી પેઢીના જે મુખ્ય વ્યક્તિ પ્રિયાંક પટેલ, એની સાથે કિશોર પટેલ, પ્રતિક પટેલ, હર્ષલ પટેલ, નૈમિલ દડાવાલા, હિતેશ ઠાકોર પટેલ અને જેનો મુખ્ય જે આ આખી ભાગીદારી પેઢીનો મેઇન કરતા હતા પિંકેશ સુરેશભાઈ પટેલ, આ તમામ ભાગીદારી પેઢીના લોકોએ એક કરોડ રૂપિયા ફરિયાદી પાસે લઈ લીધા હતા અને ફ્લેટનો વેચાણ દસ્તાવેજ અન્ય કોઈને કરી આપેલો હતો. અને ત્યારબાદ એ ફ્લેટની જગ્યાએ એક નવો બંગલો એમને આપવાની વાત કરીને એક બંગલા માટે પણ એમની પાસેથી ત્રીસ લાખ, ફરિયાદી પાસે ત્રીસ લાખનું એક રોકાણ કરી લીધેલું હતું અને એ બંગલાનો પણ એમણે એમને દસ્તાવેજ કરી આપ્યો નહોતો. કુલ મળીને એક કરોડ ત્રીસ લાખ રૂપિયા જેટલા ફરિયાદીએ આ ગેલેક્સી ઇન્ફ્રાકોન ભાગીદારી પેઢી જે મુખ્ય આરોપી પિંકેશ પટેલ એના સહભાગીદારોની પાસે ગુમાવ્યા હતા અને બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને સમગ્ર તપાસના અંતે ઇકોનોમિક ઓફેન્સીસ વિંગમાં એક ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને આ ગુનાના ગુનાના અનુસંધાને જે મુખ્ય આરોપી છે પિંકેશ સુરેશ પટેલ, એની ધરપકડ કરવામાં આવી છે. આરોપી હાલ રિમાન્ડ ઉપર છે. અન્ય આરોપીની હાલ શોધખોળ અને તપાસ તજવીજ ચાલુ છે. આરોપી પિંકેશ પટેલ છે એનો ગુનાહિત ઇતિહાસ પણ છે. આ જ પ્રકારની એક ત્રણ કરોડથી વધુ અમાઉન્ટની ફોર્જરીનો, છેતરપિંડીનો અને ફોર્જરીનો ગુનો એની વિરુદ્ધમાં અડાજણ પોલીસ સ્ટેશનમાં પણ દાખલ થયેલો છે અને ઇકોનોમિક ઓફેન્સીસ વિંગમાં પણ આ જ આરોપી પિંકેશ પટેલ વિરુદ્ધમાં અન્ય બેથી વધુ અરજીઓની તપાસો ચાલુ છે. મીડિયાના માધ્યમથી હું સમગ્ર સુરત શહેરની જનતાને નમ્ર અપીલ કરીશ કે આ પ્રકારના જે આરોપી છે પિંકેશ પટેલ કે અન્ય આવા કોઈ પણ વ્યક્તિઓ જે આપને ભાગીદારી પેઢીમાં કે કોઈ પણ જગ્યાએ ઇન્વેસ્ટમેન્ટ કરવા માટે આપને લાલચ આપે છે, તો બધું જ સમજી વિચારીને આપનો ડાયરેક્ટ કોન્ટેક્ટ હોય, એના રિવ્યૂ હોય.
સુરતના ઉધના વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. ઉધનાના કાશીનગર ખાતે સામાન્ય બોલાચાલીએ હિંસક સ્વરૂપ ધારણ કરતા બે યુવકો પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે. આ સમગ્ર ઘટનાના કંપારી છૂટી જાય તેવા લાઈવ સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. સુરતના ઉધના વિસ્તારમાં આવેલી કાશીનગર સોસાયટી પાસે મોડી રાત્રે મારામારીની ઘટના બની હતી. સામાન્ય બોલાચાલી બાદ મામલો બીચકાયો હતો અને કેટલાક અસામાજિક તત્વોએ બે યુવકો પર તલવાર જેવા તીક્ષ્ણ હથિયારો વડે હુમલો કરી દીધો હતો. સીસીટીવી ફૂટેજમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે હુમલાખોરો બેફામ બનીને યુવકો પર ઘાતક પ્રહાર કરી રહ્યા છે, જેને પગલે આસપાસના રહીશોમાં પણ ભયનો માહોલ ફેલાયો હતો. આ હુમલામાં ઈજાગ્રસ્ત થયેલા યુવકોને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ઘટનાની જાણ થતાં જ ઉધના પોલીસનો કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો. પોલીસે સીસીટીવી ફૂટેજ કબજે કરી હુમલાખોરોની ઓળખ કરવાની તજવીજ હાથ ધરી હતી. પ્રાથમિક તપાસમાં અંગત અદાવતને લીધે આ હિંસક હુમલો થયો હોવાનું અનુમાન સેવાઈ રહ્યું છે. જાહેરમાં તલવારો ઉછળતી જોઈને વિસ્તારના લોકોમાં સુરક્ષાને લઈને ચિંતા વ્યાપી છે. ઉધના પોલીસે સીસીટીવીના આધારે હુમલાખોરોને ઝડપી પાડવા માટે અલગ અલગ ટીમો બનાવી તપાસ તેજ કરી છે. હવે જોવાનું એ રહેશે કે પોલીસ આ નરાધમોને ક્યારે જેલના સળિયા પાછળ ધકેલે છે.